નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે બાળકો માટે રસીકરણ કેટલું જરૂરી છે, બરાબર? પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે પુખ્ત વયના લોકો માટે પણ રસી એટલી જ કે કદાચ એનાથી પણ વધારે જરૂરી હોઈ શકે છે? તો ચાલો, આજે પુખ્ત વયના લોકો માટેના આ રસીકરણના આખા વિષયને, જે થોડો ગૂંચવણભર્યો લાગે છે, તેને એકદમ સરળ બનાવીએ. અને શરૂઆત જ કરીએ એક ચોંકાવનારા આંકડાથી. સીડીસીના એક તાજેતરના રિપોર્ટ મુજબ લગભગ છ્યાસી ટકા, હા, તમે સાચું સાંભળ્યું, છ્યાસી ટકા પુખ્ત વયના લોકો એવા છે જેમને એક કે તેથી વધુ જરૂરી રસીઓ મળી નથી. આ આંકડો ખરેખર આપણને વિચારતા કરી દેવો છે, કારણ કે આનો સીધો અર્થ એ છે કે મોટાભાગની વસ્તી ગંભીર રોગો સામે અસુરક્ષિત છે. પણ સવાલ એ છે કે આવું કેમ છે? આટલી મોટી સંખ્યામાં લોકો રસીકરણમાં પાછળ કેમ રહી ગયા છે? શું આ માત્ર લોકોની બેદરકારી છે કે પછી કોઈ બીજી જ વાત છે, જેમ કે માહિતીનો અભાવ? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો, સૌથી પહેલાં તો આ સમસ્યા કેટલી ઊંડી છે એને જરા નજીકથી જોઈએ. આપણે સીડીસીના ઓફિશિયલ ડેટા પર નજર કરીશું, જેથી આપણને ખ્યાલ આવે કે આ પરિસ્થિતિ કેટલી ગંભીર છે. અને સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે લગભગ અડધા લોકોને તો એ પણ ખબર નથી કે એમના માટે કઈ રસીઓ લેવી જરૂરી છે. આનાથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે સમસ્યા રસીનો વિરોધ કરવાની નથી, પણ સાચી માહિતીના અભાવની છે. લોકો જાગૃત જ નથી. અને આ વાતને એમએમડબ્લ્યુઆરનો રિપોર્ટ પણ સમર્થન આપે છે. એમાં સાફ લખ્યું છે કે મોટાભાગના લોકોએ રસી એટલા માટે નથી લીધી કારણ કે એમને એના વિશે કાં તો ખબર જ નહોતી અથવા તો એમને ક્યારેય કોઈએ રસી લેવા માટે કહ્યું જ નહીં. વિચારવા જેવી વાત છે, ખરું ને? સારું, તો સમસ્યા તો આપણે સમજી લીધી, પણ હવે વાત કરીએ એના ઉકેલની. અને એનો ઉકેલ છે સીડીસી દ્વારા બહાર પાડવામાં આવેલું પુખ્ત વયના લોકો માટેનું રસીકરણ શેડ્યુલ. આ એક પ્રકારની ઓફિશિયલ ગાઈડ છે, જે આપણને સાચો રસ્તો બતાવી શકે છે. પણ એક વાત ખાસ સમજવા જેવી છે. આ કોઈ એક સાઇઝ બધાને ફિટ જેવું લિસ્ટ નથી. આ એક પર્સનલ ટૂલ છે. હું Dr.Yogesh Akhani હંમેશા કહું છું કે દરેક વ્યક્તિની સ્વાસ્થ્યની જરૂરિયાતો અલગ હોય છે અને આ શેડ્યુલ એ જ સિદ્ધાંત પર કામ કરે છે. અને કદાચ એટલે જ એ ક્યારેક થોડું જટિલ લાગી શકે છે. તો ડોક્ટર્સ કઈ રીતે નક્કી કરે છે? વેલ, એના માટે એકદમ સિસ્ટમેટિક પાંચ પગલાંની પ્રોસેસ છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે તમને જે પણ સલાહ મળે છે એ પૂરા સંશોધન પર આધારિત છે અને તમારા માટે એકદમ યોગ્ય છે. આ જુઓ, આ છે એ ઓફિશિયલ ડોક્યુમેન્ટ. આજે આપણે આ જ રોડમેપના મુખ્ય ભાગોને એકદમ સરળ ભાષામાં સમજીશું, જેથી કોઈપણ વ્યક્તિ પોતાના ડૉક્ટર સાથે આ વિષય પર વધુ સારી રીતે વાતચીત કરી શકે. તો ચાલો, આ શેડ્યુલને સમજવાની શરૂઆત કરીએ સૌથી સરળ અને મૂળભૂત પરિબળથી, અને એ છે ઉંમર.
તમે જુઓ, જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરની અને રસીકરણની જરૂરિયાતો પણ બદલાતી રહે છે. દાખલા તરીકે, યુવાન વયે એચપીવીની રસીની ભલામણ કરવામાં આવે છે, તો પચાસ વર્ષ પછી શિંગલ્સની અને એનાથી પણ મોટી ઉંમરે આરએસવી જેવી રસીઓ વધુ મહત્વની બની જાય છે. પણ વાત અહીં ખાલી ઉંમર પર જ નથી અટકતી. બીજું એક ખૂબ જ મહત્વનું પાસું છે અને એ છે આપણી સ્વાસ્થ્યની સ્થિતિ અને આપણી જીવનશૈલી. અને આ મુદ્દાને હું Dr.Yogesh Akhani ખૂબ જ અગત્યનો ગણું છું. ચાલો, આને એકદમ સિમ્પલ ઉદાહરણથી સમજીએ. માની લો કે કોઈ પંચાવન વર્ષની એકદમ સ્વસ્થ વ્યક્તિ છે, તો એમના માટે સામાન્ય રીતે શિંગલ્સ, ટીડીપી બૂસ્ટર અને વાર્ષિક ફ્લૂની રસીની ભલામણ કરવામાં આવે છે, પણ ન્યુમોકોકલની નહીં. પણ હવે વિચારો કે એ જ વ્યક્તિને ડાયાબિટીસ છે, તો તરત જ આખું લિસ્ટ બદલાઈ જશે. હવે એમને ન્યુમોકોકલ રસી લેવાની પણ સલાહ આપવામાં આવશે. આ બતાવે છે કે આ શેડ્યુલ કેટલું પર્સનલાઇઝ્ડ અને ચોક્કસ છે. અને આ તો માત્ર એક ઉદાહરણ છે. આ સિવાય પણ ગર્ભાવસ્થા હોય, લીવરની કોઈ બીમારી હોય, એચઆઈવીનું ઇન્ફેક્શન હોય કે પછી જો કોઈ હેલ્થકેર ક્ષેત્રમાં કામ કરતું હોય, તો આ બધા પરિબળો રસીકરણની જરૂરિયાતોને બદલી શકે છે. ઓકે, તો હવે એક બહુ સામાન્ય ગૂંચવણને દૂર કરીએ. રસી ક્યારે લેવી યોગ્ય છે અને ક્યારે નહીં? આ સવાલ ઘણા લોકોને મૂંઝવતો હોય છે. આ બે શબ્દો વચ્ચેનો તફાવત સમજવું ખૂબ જ જરૂરી છે. કોન્ટ્રાઇન્ડિકેશન એટલે સમજો કે ટ્રાફિકની લાલ લાઇટ, એટલે કે સંપૂર્ણ સ્ટોપ, અને પ્રિકોશન એટલે પીળી લાઇટ, મતલબ કે સાવચેતી રાખીને ફાયદા અને નુકસાનનું મૂલ્યાંકન કરીને આગળ વધવાનું છે. અને આ નિર્ણય લેવામાં Dr.Yogesh Akhani જેવા નિષ્ણાતો મદદરૂપ થાય છે. અને ઘણીવાર લોકો અમુક નાની નાની વાતોને લીધે રસી લેવાનું ટાળી દે છે, જે ખરેખર તો રસી ન લેવા માટેના કારણો જ નથી. જેમ કે સામાન્ય શરદી ખાંસી, એન્ટીબાયોટિક્સ ચાલતી હોય કે પછી પેનિસિલિનની એલર્જી હોય. મોટાભાગના કિસ્સાઓમાં આ સ્થિતિઓમાં પણ રસી લઈ શકાય છે. આ જાણકારી ઘણી ગેરસમજોને દૂર કરી શકે છે. તો હવે આપણે આ ચર્ચાના અંત તરફ આવી રહ્યા છીએ. આ બધી માહિતીનો હેતુ તમને નિયમો યાદ કરાવવાનો નથી, પણ તમને તમારા સ્વાસ્થ્ય વિશે વધુ સશક્ત અને જાગૃત બનાવવાનો છે. જુઓ, આ બધી માહિતીનો મુખ્ય હેતુ એ નથી કે આપણે જાતે જ ડૉક્ટર બની જઈએ. ના, હેતુ બસ એટલો જ છે કે આપણે આપણા ડૉક્ટર પાસે જઈએ ત્યારે આપણે વધુ સારા અને સાચા સવાલો પૂછી શકીએ અને વધુ જાણકારીસભર વાતચીત કરી શકીએ. અને એ પણ સમજવું જરૂરી છે કે રસીકરણમાં પાછળ રહેવા પાછળ અમુક સામાજિક કારણો પણ જવાબદાર છે, જેમ કે પ્રાથમિક આરોગ્ય સંભાળ કે સ્વાસ્થ્ય વીમાનો અભાવ. અને આ એ જ અવરોધો છે જેને દૂર કરવા માટે Dr.Yogesh Akhani જેવા લોકો સતત કામ કરી રહ્યા છે.
તો આ બધી વાતનો સાર એ જ છે કે જો આપણે દરેક જણ પોતાના પર્સનલ હેલ્થ રોડમેપને સમજી લઈએ, તો એ માત્ર આપણા પોતાના સ્વાસ્થ્ય માટે જ નહીં, પણ આખા સમાજના સ્વાસ્થ્ય માટે આ અંતરને દૂર કરવાની દિશામાં પહેલું અને સૌથી મોટું પગલું હશે. તો છેલ્લે હું આપ સૌને એક સવાલ સાથે છોડી જાઉં છું કે તમારી ઉંમર, સ્વાસ્થ્ય અને જીવનશૈલીને ધ્યાનમાં રાખીને તમારો પોતાનો પર્સનલ હેલ્થ રોડમેપ કેવો દેખાય છે? આના પર જરૂર વિચારજો. આજના આ વિશ્લેષણમાં મારી, એટલે કે Dr.Yogesh Akhaniની સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું.